લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, એવામાં તૈયારીઓ દિલ્હીમાં ચાલુ થઈ ગઈ છે. હાલમાં જ એક દિલ્હીમાં અધિવેશન થવા જઈ રહ્યું છે. અમિતભાઈ આપણી સાથે છે. શું છે આ અધિવેશન અને કઈ રીતે થવાનું છે?
ભારતીય જનતા પાર્ટીની વિકાસ યાત્રામાં રાષ્ટ્રીય અધિવેશન અત્યંત મહત્વનો કાર્યક્રમ છે. જ્યારે જ્યારે નેતૃત્વના ઐતિહાસિક ભાષણ આવ્યા છે એ રાષ્ટ્રીય અધિવેશનના મંચ ઉપરથી આવ્યા છે અને આ જે ભાષણ હોય છે એ સાંપ્રત સમયની અંદર ભારતીય જનતા પાર્ટીનો રોલ અને એમાં કેડરની ઉર્જા એ આ અધિવેશનથી એને ક્લેરિટી મળતી હોય છે અને એ ઉર્જા ડબલ થતી હોય છે. એટલે રાષ્ટ્રીય અધિવેશન એ ભાજપના અને દેશના ઇતિહાસની અંદર અનેક રીતે મહત્ત્વનો કાર્યક્રમ છે, જે આવતીકાલે નડ્ડાજી એનું ઇનોગ્રેશન કરશે અને માનનીય મોદીજી એનું સમારોપ કરશે. આ બે કાર્યક્રમ વચ્ચે લગભગ અઠ્યાવીસ પ્રકારના કાર્યકર્તાઓ દેશભરમાંથી અપેક્ષિત કર્યા છે, જે રાષ્ટ્રીય અધિવેશનની અંદર ત્યાં આવશે અને એક નવી ઉર્જાનો સંચાર થશે અને એના કારણે જે એનડીએ ચારસો કે પાર આ જે નારો છે એ હકીકતમાં સફળ બનશે અને એ દિશા આ અધિવેશનથી પકડાશે.
તમે પણ રાષ્ટ્રીય સ્તરના કાર્યકર્તા જે તે સમયે રહ્યા છો, તમે પણ કદાચ આ અધિવેશન તમે પણ ક્યાંક એટેન્ડ કર્યું હશે. કયા પ્રકારનો માહોલ હોય છે અને કયા મુદ્દાઓ હોય છે?
અદ્ભુત માહોલ હોય છે, ઉર્જાથી તરબતર માહોલ હોય છે. નેતૃત્વના જે પ્રવચન થાય છે એ પણ એ સમયે ખૂબ ઊંડાણપૂર્વકના ભાષણ હોય, કાર્યકર્તા ખૂબ મનથી એને સાંભળી અને ત્યાંથી જવાની ઉર્જા લેવાના માનસિકતા સાથે આવતો હોય છે. બધા જ રાજ્યો ત્યાં આગળ આવતા હોવાના કારણે ગુજરાતથી અરુણાચલ સુધી, કાશ્મીરથી કન્યાકુમારી સુધીના કાર્યકર્તાઓ એકબીજાને મળે છે, એકબીજાની સંસ્કૃતિને ઓળખે છે અને આ એક વિરાટ ભારતનું દર્શન જે ત્યાં થાય છે એના કારણે જે દૂર સુદૂરનો કાર્યકર્તા હોય, બરાબર, જે દિલ્હીથી હકીકતમાં ઘણો દૂર છે પરંતુ રાષ્ટ્રીય વિચારધારાને લઈ અને સતત લાગેલો છે, આ કાર્યકર્તા પણ એક વિરાટનો એ એક ભાગ છે એ અનુભવ કરી અને પોતાના ક્ષેત્રમાં જઈ અને એક અદ્ભુત ઉર્જા સાથે ફરીથી કામ લાગી જતો હોય છે.
તો લોકસભાના આવનારા મુદ્દાઓ પર કદાચ એમાં ચર્ચાઓ થતી હશે અને એ કઈ રીતે કામ કરવું એ કામગીરી પર કદાચ વાત થતી હશે.
રાષ્ટ્રીય અધિવેશન એ ઉર્જા પ્રેરવાનો કાર્યક્રમ છે, બરાબર, અને એ ઉર્જા લઈને જ્યારે કાર્યકર્તા જાય ત્યારે એને ખબર જ છે કે ભારતીય જનતા પાર્ટીમાં શા માટે કામ કરે છે, પરંતુ અત્યારના સમયમાં શા માટે એ કામ વધારે તાકાતથી કરવું જરૂરી છે એ સમજાવતો કાર્યક્રમ એ રાષ્ટ્રીય અધિવેશન છે.
તો આ પ્રકારે જે છે દિલ્હીમાં અધિવેશન થવા જઈ રહ્યું છે અને આ જે કાર્યક્રમ છે એ આવનાર લોકસભા ઇલેક્શનમાં ક્યાંક નવો બદલાવ લાવી શકે છે, કાર્યકર્તાઓનો ઉત્સાહ વધારી શકે એવો કાર્યક્રમ દિલ્હીમાં થવા જઈ રહ્યો છે. આવી જ માહિતી માટે તમે જોતા રહો Vibes of India અને એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મનમાં ક્યાંક આવા વિચાર હોય તો એને પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.